ઘોડદોડ રોડ ખાતે આવેલ સુરુચિ એપાર્ટમેન્ટમાં રહેતો જૈન પરિવાર બપોરના સમયે ભટારમાં રહેતા માતાના ઘરે ગયો હતો, ત્યારે તે સમયે મકાનને અજાણ્યા ચોર ઈસમોએ નિશાન બનાવ્યો હતો અને બંધ મકાનનું તાળું તોડી ઘરમાંથી લાખોની મત્તાની હાથફેરો કરી હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાયો છે.
પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ઘોડદોડ રોડ સુભાષ હોલ પાસે સુરુચિ સોસાયટીમાં રહેતા ઓમપ્રકાશ પુખરાજ જૈન વીઆઈપી રોડ ખાતે આવેલા જૈનમ પેઈ નામની સંસ્થામાં સુપરવાઇઝર તરીકે નોકરી કરે છે. ગત તારીખ 16મી એપ્રિલના રોજ ઓમપ્રકાશ ભટાર શુભ મંગલ સોસાયટીમાં રહેતા તેમના માતાને મળવા માટે ગયો, ત્યારે પત્ની અલકાબેન અને સંતાનોને લઈને ગયા હતા. તે દરમિયાન અજાણ્યા ચોર ઈસમે તેમના બંધ મકાન નિશાન બનાવ્યું હતું અને ઘરના મુખ્ય દરવાજાને મારે લોક તોડીને ઘરમાં પ્રવેશી તસ્કરે બેડરૂમના કબાટની તિજોરીમાંથી રોકડા રકમ, ચાંદીના સિક્કા અને સોનાના દાગીના મળી કુલ રૂપિયા 1,45,000થી વધુની મત્તાની ચોરી કરી ભાગી છૂટ્યો છે. ઓમપ્રકાશ બપોરના 3:30 વાગે ઘરે આવ્યો ત્યાં ચોરી થઈ હોવાની ખબર પડતા તેઓએ તેની પત્ની અલકાબેનને ફોન કરતા તેઓ પણ ઘરે દોડી આવ્યા હતા. ત્યારબાદ બનાવ અંગે પોલીસમાં જાણ કરતા પોલીસે તેમની ફરિયાદને આધારે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. અઝહર કુર્સી સાથે હર્ષ સેઠા.